જિલ્લા સેવા સદન ખાતે વિવિધ કચેરીઓની આકસ્મિક મુલાકાત લેતા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે કચેરીમાં ફાઇલનો સમય મર્યાદામાં નિકાલ કરવા તેમજ પેન્ડિંગ અરજીઓ તથા કચેરીમાં બિનજરૂરી કંડમ થયેલી વસ્તુઓનો નિયમ અનુસાર નિકાલ કરવા સૂચના આપી. કચેરી સફાઈ કરવા સહિત ફાઇલોનું વર્ગીકરણ સહિત બાબતો અંગે કલેક્ટરશ્રીએ સૂચના આપી. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે આજરોજ જિલ્લા સેવા સદન ખાતે આવેલી જુદી જુદી કચેરીઓની આકસ્મિક મુલાકાત લીધી હતી ને ત્યાં અરજદારો સાથે સરકારશ્રી દ્વારા મળતી યોજનાઓના લાભ તથા કચેરીનું નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન કલેક્ટરશ્રીએ રોજબરોજ નિભાવતા થતા રજિસ્ટરની ચકાસણી કરવા સાથે નિભાવણી કરવા તેમજ પ્રજાલક્ષી કામગીરીમાં પારદર્શક વહીવટ અને અરજીઓનો દરરોજ નિકાલ કરવા સૂચના આપી હતી. જોકે કેટલીક કચેરીમાં સ્વચ્છતાનો અભાવ જણાતા સફાઈ કરવા સાથે ફાઇલનું વર્ગીકરણ સહિતની અને અન્ય મહત્વની બાબતો અંગે કલેક્ટરશ્રીએ સૂચના આપી હતી. આ આકસ્મિક મુલાકાત અનુસંધાને સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને લોકકલ્યાણકારી સેવાઓ ગામડાઓ સુધી પહોંચે અને રોડ, રસ્તા, આરોગ્યપ્રદ જીવન પ્રણાલી, પોષણયુક્ત ખોરાક, શિક્ષણ, સલામતી, સુરક્ષા, પીવા અને સિંચાઈ માટેનું પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓનો ગ્રામ્ય વિસ્તારના લોકોને સુલભ બને તે બાબત પર ખાસ ભાર મૂકી કલેક્ટરશ્રીએ સંબંધિત કચેરીના અધિકારીશ્રીઓને સૂચના આપી હતી.